હાઈ યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હશે? આપણા વિડીયો હોય તો બધા મજામાં જ હોય, મજામાં ન હોય તો મજામાં જ રહેવાનું. ફેમિલી, આજે અત્યારે હું વાડી આવ્યો હતો અને કેટલા દિવસ પછી આપણો બ્લોગ આવ્યો છે ફેમિલી, કારણ કે આપણે કોઈ સપોર્ટ કરતું નહોતું એટલે મેં બ્લોગ બંધ કરી દીધું છે. આજે તો ટાઈમ મળ્યો છે સારો, એટલે બ્લોગ બનાવું છું. આજે હું તમને વાત કહેવાની છે ફેમિલી, આજે છે ને આ તારીખ કેટલી છે ફેમિલી? કાંઈક 19 તારીખ છે, 29. અને ફેમિલી, કાલે આખી રાત વરસાદ આવ્યો, આખી રાત. હું તમને બતાવવા, પૂર આવી ગયું છે અમારા ગામમાં, હું તમને બતાવીશ ફેમિલી. અને અત્યારે હું વાડી આવ્યો હતો કારણ કે માલને નીર નાખવાની છે, તો માલ ભૂખા મળી જાય અને માલને નીર નાખી દઈએ આપણે. આખી રાત વરસાદ આવ્યો તો ખરી હાલત થઈ ગઈ હતી. જો તો કેટલી હાલત બગડી ગઈ છે. પહેલાં આપણે માલને નીર નાખી દઈએ, એ પહેલાં પૂર લેવા જવું પડશે, જોવું પડશે અને સારું છે કે નથી, ના કંઈ ગમે એવું હોઈ શકે છે. ગોત લે લાકડીનું બટીકું આપણે, પછી જઈએ. મળી ગયું છે લાકડીનું બટીકું. હવે આપણે જોઈ લઈએ, ના કંઈ નથી ને બીજી કુશી હોય તો કવડી જાય ખોટું. જરૂર આપણું નિયમનું તમને બતાવું લાઇટ કરીને, તમને દેખાય નહીં, દેખાતું હોય તમને જાડા મોટું. હવે પૂરો લઈ લઈએ આપણે પહેલાં. અહીંયા નાખી દીધી છે. હવે આપણે જવાનું છે ઘર બાજુ, બધું જવાનું છે ને પહેલાં તમને હું બતાવીશ તળાવ કેટલો ભરાઈ ગયું છે. હાલો આવી જઈએ આપણે હવે. એની પહેલાં તમને બતાવી તો ખેતરનો કેવો નજારો છે એ તમને પહેલાં બતાવી દઉં. હવે આપણે જઈએ હવે ખેતરમાં. મિત્રો, ત્યાં હું આવ્યો તો વાડી બાજુ મિત્રો આવ્યો તો હું બતાવું મિત્રો ખેતરમાં કેવું પાણી આવી ગયું. જો આ જુઓ મિત્રો, કેવી હાલ થઈ ગયો છે. જો વરસાદના લીધે, જો આખી રાત વરસાદ આવ્યો હતો મિત્રો, જો તો ખરી હાલત કેવી થઈ ગઈ. જો જો પાણી પાણી થઈ ગયું છે મિત્રો. જુઓ મિત્રો. હા તો મિત્રો બાજુવાળાના ખેતર બતાવું. જો મિત્રો, જો આ જુઓ મિત્રો, એકલું પાણી છે મિત્રો, એકલું પાણી જો છે ને પાણી મિત્રો, આવું પાણી છે એકલું મિત્રો. માંડી મિત્રો, માંડી ભૂસ લાગી આવું. આ એકલું પાણી છે કપામાં, કપાઈ બગડી ગયો છે મિત્રો. એકલું પાણી છે મિત્રો. રોડની હાલત બહુ ખરાબ થઈ ગઈ છે. રોડમાં પાણી છે એકલું છે, જો છે ને પાણી પાણી એકલું. હાલો મિત્રો જઈએ તળાવ બાજુ જઈએ મિત્રો. હાલો જલ્દી જલ્દી જઈએ, ના જોઈએ હાલત કેવી છે એમ. તો મિત્રો આપણે મિની બ્લોગનો બીજો દિવસ છે ને, અત્યારે હું આવ્યો હતો નવદુર્ગા ગરબી મંડળ ભીંગરો મિત્રો આવ્યો હતો. ભીંગરો ગામમાં મિત્રો નવરાત્રિ જોવા આવ્યો હતો. હવે તમને બતાવું મિત્રો. તો મિત્રો આ ગામ છે સમુદ્રી લૂંટણ, તમે ઓળખતા હોય તો કમેન્ટ કરી નાખો છો.
તો મિત્રો, અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે.
એ વાગડ વાગડ સુંદર વાગડમાં મારો જીવ છે.
એ વાગડ વાગડ સુમરો વાગડમાં મારો જીવ છે. એ કાના કાકરીનો માર મારો જીવ જાવે. એ કાના કાકરીનો માર મારો જીવ જાવે. જીવ જાવે ને મારો કાન આવે, જીવ જાવે ને મારો કાન આવે, કાના કાકરીનો માર મારો જીવ જાવે. વગાડ કાનુડો કાકરીના માર મારો જીવ જાવે. એમાં રમી લો, રમી લો. હાલ કે રે લડીએ પાણી ગયા તા ઘરવડીએ ડોયે શેષનાગ માર્યો.
લાલ થર કંગન હાથોં મેં ચૂડી છનહરા, અરે ચુનરી તેરી હાય હાય ચુનરી તેરી હાય હાય ચુનરી તેરી ચમકની ગુલાબી સરારા. અરે ચુનરી તેરી ચમકની ગુલાબી સરારા.
રમી લો, રમી લો, રમી લો.